ટાયરો હામટા હે ને નહીં ચડે. પાછી કોઈ ઓલું ભરી રહ્યા ભાઈ, બધેથી ડેન્જર વસ્તુ લોડિંગ કરી છે. ગધેડા ભરવાનો ફોન.
મારા કામ છે 12 AU 5099.
ગાડી નંબર લખાવે, ગધેડા ભરવું.
લખાવવું પડશે.
ગધેડીના બાયોડેટા.
શું એ ગધેડીના કાગળિયે ખપે. હું એક ફેરા ઘેટા બાકરા ભરી ગયો તો મને પોલીસ વાળા.
હોન્ડા વાળો ન જાય, આ અહીં બેઠા બેઠા જોવે છે. અને એની ઓલી બાજુ ઓવરટેક કરી છે બીજા ડબ્બા છે. જો ભાઈ, ઈટાસી ભરેલું છે. 2 ને 2 4 ને 4 8 10 છે તો ખરી, વાંધો નથી. એ માં પડ્યું.
તમે કહેતા હતા ને અમારી પાસે તડકો, અમારી પાસે તડકો છે એમ.
આ ગાડી જોયેલી જાય છે નારણભાઈની. અમે બે હતા. જય દ્વારકાધીશ, જય માં મોગલ. બધા ભાઈઓને થઈ ગયો છે ભાઈ. આજે આપણી સાતમા દિવસની મોર્નિંગ થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને ભાઈ કપડાં પાછા આપણે એને જ પહેરી લઈએ છીએ જે આપણે પહેર્યા હોય છે. હજી સુધીમાં કંઈ ઓર્ડર આવ્યો નથી. ચાલો પહેલાં વધારે વાત ન કરતા આપણે ફ્રેશ થવા આવ્યા હતા, એટલે પહેલાં ફટાફટ આપણે જઈએ. અહીંયા ઝાડવું તમે વ્યૂ જો કેમ છે, મસ્ત છે, એક નંબરના પેટ્રોલ પંપની A to Z બધી સુવિધા છે. ફટાફટ આપણે પેલા હોટલે જઈએ અને કરી લઈએ થોડુંક ચા, ચા પી લઈએ અને પછી આપણે કરીએ ચર્ચા. આ સોનાલિકા લોડિંગ કર્યા છે ભાઈ, જો ટ્રેક્ટર ને એ રાપ ને ચવડા ને બધું ભેગું. પોણી કલાક થઈ જાય ભાઈ, ચા નથી બન્યો આપણે. હવે કીધું બેટા ઊભા ઊભા ભૂખ લાગી ગઈ, ચા ના આવ્યો. મેં કીધું બિસ્કિટ દે, એટલે કીધું તો ખાતો થાઉં. ગરમા ગરમ હોય બની છે ભાઈ ચા, એટલે એક કપ આપણે કાઢી લીધો છે. ચા પાણી પીવા ગયા છે ભાઈ. જેટલા પણ નવા ભાઈઓ જોવે છે ને એને કહી દઉં છું કે આપણે ભાઈ ભુજથી ગાડી લોડિંગ કરી હતી, માટી ભરેલી હતી અને આપણે ખાલી કરવાની હતી કર્ણાટકની અંદર. કર્ણાટકની અંદર હુબલી અને હુબલીની બાજુમાં ધારવાર, તો ત્યાં આપણે માટી ખાલી કરવાની હતી. એટલે ત્યાં આપણે ખાલી કરી અને આજે ત્રીજો દિવસ થઈ ગયો છે ચાલુ ખાલી કરી એને. એટલે આપણે કહી શકીએ કે કાલનો ગયો દિવસ આખો આપણે પડતર હતા અને હવે પરમ દિવસે આપણે ખાલી થઈ હતી. એટલે આજે આપણે ટોટલ આના પડતરના 2 દિવસ કહી શકીએ, બાકી અહીંયા પહોંચી ગયા છે અને 3 દિવસ થઈ ગયા છે. તો આપણે જોવાનું એ રહ્યું છે કે આજની તારીખમાં કાંઈ આપણે ઓર્ડર આવે છે કે નહીં. જો આજે આપણે ઓર્ડર ના આવે તો આપણે અહીંયાથી એક થોડું ઘણું આગા પાછા થાવું. અને માલ છે, માલ નથી એવું નથી, પણ ચોમાસાના હિસાબે ભાડા ઓછા છે ભાઈ. હવે જ્યાં 1700 1800 રૂપિયા ટનનું ભાડું હોય એની જગ્યાએ 1500 1600 રૂપિયા 1400 રૂપિયા ટનનું ભાડું થઈ જાય તો એ બહુ ઝાઝો ડિફરન્સ છે. કારણ કે અત્યારે ભાઈ 1400 ને 1500 રૂપિયા ટનના તો આપણે મહારાષ્ટ્રથી હાલે છે, આપણે મહારાષ્ટ્રથી જામનગરના હાલે છે, મને અંદાજ છે ત્યાં સુધી અમુક અમુક જગ્યાએ. અને બાકી અત્યારે અહીંયા જે ભાડું છે એ 1400થી 1500માં અહીંયાથી એમ કહે કે ભાઈ આપણે ગુજરાતની અંદર તમે પહોંચાડી દો, તો એ શક્ય નથી. એટલે ચોમાસામાં એક ખાસ ધ્યાન રાખવું પડે. બાકી એવું નથી ભાઈ કે ક્યાંય માલ નથી કે આમ તેમ કે. આ બધી અહીંયા આ તો જો કે પંપની છે, એ આમ પાછળ ગાડીઓ પડી છે. એ આ શું હે? એ આટા વયા ગયા, આટા વયા ગયા, આટા. આ તો ફૂલ ફરે હો.
મહેમાનને સર્વિસ કરી નાખીએ, મહેમાન ઉપર કચરો ઉડાડી નાખીએ. જો આપણે લાઈટની જરૂર ન પડે.
હા,
અને હાવ ઊંચું બોલ્યું.
આ પાકીઓ ભાંગી જા હે. ઓની અસર છે ભાઈ, 2 દિવસથી હમણાં ગાડી ભરાણી નથી, આ એની અસર છે. હજી એકાદો દિવસ નહીં ભરાય તો અસર થોડીક વધતી જાય, માણસ માનસિક થતા જાય પછી. જો ચવાણું ખાઈ,
ભાઈ આજે કાંઈ બનાવવો નથી હો.
આજે કાંઈ નથી બનાવો, ચવાણું ખાઈ લેવાનું
હા, આજે પેટને આરામ દઈએ.
આજે. તો ભાઈ આજે પેટને આરામ દો, કાંઈ બનાવવાનું છે નહીં. શરદી થઈ ગઈ યાર, આ એક તો વાતાવરણ એવું છે.
આપણા ટપણી એમ પડે કે હું આવું નીચે, હું એક ચરી બાઈ બેઠી હે ને એની ગોળે ગાદીમાં આપણે બેઠા છીએ.
હા હા, વાહ, એક નીચે ભાઈ બેઠી છે. એ બે ભાઈ 2 દિવસથી અહીંયા ગાડીની નીચે છે. આપણે જવાનું કંઈક દીધું નાસ્તો ને એવું બધું તો ના લીધું કે ના મારે કંઈ ખાવું નથી. અને આ જો ઘાટ એરિયો જો તમે ગાડી જો ધીરે ધીરે ચડે છે.
નકો નકો
જો
રાઈટ આવો આપણી બાજુ ના યાર.
ગાડી રાયકા હો ભાઈ, આપણી બાજુની જ ગાડી છે રાયકા ભાઈઓની. અમે ત્રણ નવરા બેઠા હતા ને ટાટો થોડીક વાર અઠે કઠે અબ્દુલભાઈ આવ્યા, ગાડી આવ્યા. કેમ છે મજામાં?
મજામાં.
તો શું કહેવાય, અમારા નાનકડા ઘરમાં કાંઈ ચા પાણી પીવાની ઈચ્છા તો બનાવી.
ના, અત્યારે નહીં, પછી બનાવીએ.
આવ્યો ને ભાઈ પલળી ગયા, પાછું નાહી લીધું ને મેં કીધું હવે કપડાં ચેન્જ કરી નાખીએ ગોયરું. તો હવે ફટાફટ ચા પાણી પીએ, કારણ કે આપણા સબસ્ક્રાઈબર ભાઈ આપણે મળ્યા હતા અહીંયા કર્ણાટકની બજારમાં ભેગા થઈ ગયા, અહીંયા કંઈક એના પર્સનલ કામથી આવ્યા હતા. તો મેં કીધું તમે બધા ગાડીએ બેહો અને હું ફટાફટ ચા લઈને આવું. તો આપણે ચા લઈ લઈએ અહીંયાથી, અને આપણું ડબલું અહીંયા નાવા ગયા હતા ને એમાં ભૂલાઈ ગયું છે સાબુનું નહીં, તો એ લઈ લે. જો ભાઈ ઈટાસી ભરેલું છે, 2 ને 2 4 ને 4 8 10 ને 12 14 ટાયર છે, ઈટાસી ભરેલું. કેમ છે? હાકરું બાકરું વ્યવસ્થિત મારે લેવો, હલે નહીં, નવે નવું છે ભાઈ. બાજુ નાવાની એવી સુવિધા હતી ને અહીંયા પાછા આપણે ફ્રેશ થવા આવ્યા હતા બીજી વાર. તો ડબલું એમાં ભાઈ યાન રહી ગયું છે તો ખરી, વાંધો નથી. એમાં પડ્યું નગરામાં બાજુ નક્કી ના રહીએ, 2 મિનિટ થાય ને ભાઈ ભૂલાઈ ગયું હોય વસ્તુ, 2 મિનિટ થાય એટલે પૂરું થઈ જાય. આવતીકાલથી ભાઈ શ્રાવણ મહિનો ચાલુ થાય છે, તો બધા ભાઈઓને મારા તરફથી ભોળાનાથ બધાને આજા નરવા અને એકલાસ રાખે. શ્રાવણ મહિનાની બધાને મારા તરફથી શુભકામનાઓ. આવતીકાલથી શરૂ થઈ જાય છે. તો કે આપણે શ્રાવણ મહિનોનો વરસાદ ને આજુ ફરે તો ભાઈ વરસાદ એ ભૂકા કાઢી નાખ્યા છે, કાંઈ ઘટે નહીં. અને બીજા નંબરમાં ભાઈ હું પ્લાનિંગ કરું છું મીટઅપનો, અને મારો એવો ધ્યેય છે બને ત્યાં સુધી મને એવો અંદાજો છે કે આપણે સુરતમાં મીટઅપ કરીએ અને બધા ભાઈઓ સુરતની અંદર ભેગા થાય. તો જોઈએ એ આપણે જે છે એ પ્લાનિંગ આપણો આપણે આગળ જતા તમે કહો એ ઉપર આપણે પ્લાનિંગ કરવાનો છે ને જન્માષ્ટમી પછી. તો આપણો એવો પ્લાનિંગ છે કે ભાઈ સુરતમાં કરીએ, પણ આપણે એક એનો પોલ બહાર પાડશું અને એ પોલની અંદર જ્યાંથી પણ આપણે વધારે ભાઈઓ છે જોવાવાળા એ જગ્યા ઉપર જ્યાંથી ટૂંકમાં વધારે વોટિંગ આવશે ત્યાંનું આપણે પોલ રાખવાનો છે. તો એક ખાસ કરીને મને કમેન્ટ કરીને એ જણાવજો કે આપણે કઈ જગ્યાએ પ્લાનિંગ કરવો જોઈએ મીટઅપનો, જ્યાંથી આપણે બધાથી વધારે જ્યાંથી આપણા ભાઈઓ જોડાયેલા છે, કમેન્ટ કરજો તો આપણે એ બાજુથી પ્લાનિંગ કરશું. મારો એવો ધ્યેય હતો ત્યાં સુધી મારે સુરતનો પ્લાનિંગ હું કરું છું ભાઈ. અને આપણે આજે એ મેળ કરવાનો છે, જો હમણાં ક્યાંક આવતીકાલથી શરૂ થઈ જાય તો આજે રાતે કદાચ મેળ આવવાનો, તો અહીંયા આજુબાજુની અંદર કર્ણાટકમાં શિવજીનું ક્યાંય મંદિર આપણે હોય તો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે ને અહીંયા આપણે એના દર્શન કરીએ. તો જોઈએ, હજી કાંઈ મને નો આઈડિયા છે. ચા પાર્સલ કરવા ગયો તો ચા કે ભાઈ પાર્સલની ઠેલી છે નહીં, એટલે પાછો અહીંયાથી આવતો રહ્યો. જાય છે આપણે ગાડી બાજુ. તો ભાઈ હું કહે છે કે અવાજ બરોબર નથી આવતો, અવાજ બરોબર નથી આવતો. તો ભાઈ અવાજ માટેનું આપણી પાસે માઇક છે, પણ એ માઇકમાં આપણો અવાજ હાવ બધેથી વધારે આવી જાય છે. તે છતાંય હવે આપણે જરાક તમારી વાતને ધ્યાનમાં લઈ અને એની ઉપર ગોર કરીએ. માઇક આપણી પાસે લીધેલું પડ્યું છે, તમને પણ બધાને ખબર જ હશે. તો હવે આપણે એ માઇકમાં થોડુંક પછી ટેસ્ટિંગ કરશું આગળ જતા માઇક રાખીને, જો એમાં તમને બધાને મજા આવતી હોય તો આપણે માઇક રાખશું. બાકી વગર માઇકે મારા ઘણા બધા ભાઈઓ એમ કહે છે કે ભાઈ અવાજ જોરદાર આવે છે, તો કંઈક કંઈક પવન વધારે હોય ને એના હિસાબે બધું ટૂંકમાં ઘોંઘવાટ આવી જાય છે. કારણ કે કંઈક આપણે ચાલુ ગાડી હોય ને એમાં પવન વધારે હોય, વરસાદનું એવું વાતાવરણ હોય તો કંઈક કંઈક એવું થઈ જાય તો એને ઇગ્નોર કરતા રહેજો. ગાડી આપણી આમને પડી છે, ભરાવાનું કાંઈ ઠેકાણું છે નહીં. આ કર્ણાટકની બજાર છે, એટલે આજે આપણે કાંઈ બપોરે કાંઈ જમવાનું બનાવ્યું છે નહીં. અત્યારે વાગી ગયા છે, સમજી લ્યો ને કે હું તમને દેખાડી દઉં ટાઈમ જ. આ મેન હાઈવે આવેલો જાય છે અને અત્યારે વાગી ગયા છે 2:15 અને આપણે શાંતિથી બેઠા છીએ ગાડીએ. માથે વાદળું ઘેરાયેલું છે, વરસાદ ક્યારે પણ આવી શકે છે, કાંઈ ખબર નથી ભાઈ. આમાં આપણે સર્ચ કરવાનું છે ભોળાનાથનું ટેમ્પલ. આજુબાજુમાં જ્યાં પણ ભોળાનાથનું મંદિર હશે તો આવતીકાલથી શ્રાવણ મહિનો બેસે છે, એટલે આજે રાતના 12 વાગ્યા પછી શ્રાવણ મહિનો બેસી જવાનો છે. તો આપણો એવો ધ્યેય છે કે આ કર્ણાટકની ભૂમિ ઉપર આપણે ભોળાનાથના દર્શન કરીને શ્રાવણ મહિનાની શરૂઆત કરીએ અને બધાને ટૂંકમાં ભોળાનાથ પાસેથી આપણે ભાઈ એવી પ્રાર્થના કરીએ કે જેટલા પણ આપણા બધા ભાઈઓ જોવાવાળા છે તો બધાને હાજા નરવા અને સહી સલામત રાખે ભાઈ. એનાથી વિશેષ જીવનમાં બીજું આપણે જોઈએ હું બાકી સુખ દુઃખ તો સંસારનો નિયમ છે. આવી જાય ટૂંકમાં સુખ જાય તો કાલે દુઃખ જાય, દુઃખ જાય એટલે સુખ જાય. એટલે પૈસા તો ભાઈ ધીરુભાઈને ઘટે છે. મેન વસ્તુ છે જીવનની અંદર શાંતિ. અરે વરસાદ પડ્યો હતો ને એમાં પાછો વરસાદમાં ભૂખ લાગી ગઈ હતી ફૂલ, તો <clears throat> ચવાણું પડ્યું હતું થોડુંક, ચવાણાનું પેકેટ ખાઈ લીધું છે. અને ઓલા બધા ગયા ચા પાણી પીવા, તો હાલો ફટાફટ જાય આપણે વાં પૂગી જાય ચા પીએ. પાછો તડકો નીકળ્યો છે અત્યારે, તમે જો તડકાનો માહોલ. ભાઈ ચા પીતા આવ્યા છે ને, આ જો તમે ઢારિયો ચડવામાં ટાટાની આપણે કહી શકીએ કે ઓલું મોટી ટાટાની નથી પણ અશોક લેલનની ગાડી છે. જો ઢારિયો ચડવામાં એને કેટલું કેવરાવે છે. આ એક આખો આપણે ઘાટ જ કહી શકીએ, આ ઘાટ જ એરિયો છે. અને આ ગાડી જોવો, આપણે જોવાનું રહ્યું પાછો હજી ગેર બદલાવે છે કે નહીં. લગભગ હવે વાંધો નહીં આવે, પણ ખાલી ગાડી હોય એવું આપણે લાગે છે, કારણ કે ટાયર એ કંઈ દબાતા નથી. આ આખો ઘાટ સેક્શન જ છે. હે હળવે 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 જઈએ ભાઈ. ચડી ગયો, ચડી ગઈ, ચડી ગઈ.
ના ભાઈ, પેલો ગેર માર્યો માર્યો આખરે. બાકી આ 6 ટાયર વાળી જો રમતી જાય આવો. ઓલી હા ઊભી રહી ગઈ, સ્લો થઈ ગઈ હા એટલે આવો. એ ભાઈ, વાંથી એમનું ઘાટ સેક્શન શરૂ થાય છે. જો પાછી ઓલી ગાડી આવે ને આપણે એને જોઈએ, ત્યાંથી સ્પીડમાં આવે છે. 10 વ્હીલ્યું છે એને વાં છે બસ, એટલે બસ તો સુસવાટી કરતી વહી જાય. પણ આ 10 વ્હીલિયાનું આપણે જોવાનું રહ્યું છે. 10 વ્હીલિયું છે એની શું હાલત થઈ છે, કારણ કે પેલો ગેર લેવો જોઈએ ઉપર જતા જતા. જો મંડા પડવા ત્રીજો ને બીજો ને ધીરે ધીરે. હા, આવી ગયો હાઉસ સ્લો, લેવર કપાઈ ગયો. હા, ટાંકો ખાલી ખાલી વયો ગયો, લીવરો લીવરો. ભાઈ એમ તો ઘાટ છે, આપણે અત્યારે નોટિસ કર્યું કે ના ગાડી વાળા મેં કીધું કાં હાવ ધીરો ધીરા થઈ જાય, વાંથી સ્પીડમાં નીકળે. વાં જોઈએ તો હાવ ધીરે ધીરે જતો હોય, જો જાય નથી ચડી શકતી. તો આ રીતના હોન્ડા વાળો તો હોય જ જાય ને, હોન્ડા વાળો ન જાય. આ અહીં બેઠા બેઠા જોવે તને કે હોન્ડા વાળો ચડી શકે કે નહીં. હોન્ડા વાળો ચડી જ જાય ને, હોન્ડા વાળાનું નડે ઘાટ.
પડે તો હોન્ડાને કેમ તકલીફ ના પડે?
હોન્ડાને થોડી તકલીફ પડે.
એવું થોડું હોય એ.
જો પાછું 10 વ્હીલ્યું આવે હજારો, આપણે જોઈએ શું હાલત થાય છે. બે આવે બે. હા, લીવરો લીવર જો, એક ભારત બેન્ચની ગાડી છે અને એની ઓલી બાજુ ઓવરટેક કરી છે, બીજા ડબ્બા છે, જોડીએ જોડી જાય છે. એક ટાટા છે ને એક ભારત બેન્ચ છે. ભાઈ ભાઈ, યા કદના ઉપર પોગે ને પછી ધીરા થઈ જાય હાવ.
હવે બહાર જઈએ, મજા આવે.
હે,
આ એક એમ્બ્યુલન્સ જાય સ્પીડમાં.
એ તો ખાલી છે ટેમ્પો ટ્રાવેલ, હોય જ જાય ને. હા, હવે જો આને જોવાની મજા આવશે. વાહ વાહ, આ તો હમણાં અહીંથી જ પેલો બીજો લેવો જોઈએ. ટાયરો હામટા હે ને નહીં ચડે. પાછી કોઈ ઓલું ભરી રહ્યા ભાઈ, બધેથી ડેન્જર વસ્તુ લોડિંગ કરી છે આ ગાડીમાં. બધેથી ડેન્જર વસ્તુ આપણે કહી શકીએ. જો આ કોયલું છે લોખંડની, સૌથી અઘરી. એ દબાઈ ગયું દબાઈ ગયું દબાઈ ગયું. વાહે ના આવે તો સારું. એ ગયો ગયો ગયો. હા, પેલો પડ્યો, પેલો સ્પેશિયલ પડે એટલે ઉપડી જ જાય.
બિચારા કોઈ આ રોડ માંથી આવતા હતા, આવશે નહીં કોઈ.
હવે હું ઉકરાટી કરતો ધીરે ધીરે ચડી જાય ભાઈ.
તો આ ટાઈપથી છે ઝીણકો ઘાટ ના બેઠા બેઠા બધા આનંદ લઈ જાય. ઉપર આપણે કઈ બનાવ્યું નથી. 5 વાગીને 20 થઈ ગઈ છે, 20 મિનિટ 5, અને આપણે જઈએ છીએ. આમ તમે જોવો એમ વરસાદનો માહોલ છે ચારે બાજુ. છત્રી લઈ લીધી છે ભેગી અને મહેમાનને કઈ આપણે થોડોક આજે પગ મોકરો કરાવીએ મહેમાનને, તો આમ બકાલો લેવા લઈ જઈએ. ઈકડે ટીકડે બાજુ જાય. એ આગળ જો દોઢલી લોંગે મારી નાના આયલા જાય છે. તો જાય એ બાજુ, એ જો આમ નારિયેલિયું ને એવું દેખાય ને ઝીણું ઝીણું, ત્યાં જવાનું છે આપણે. લગભગ એકાદ કિલોમીટર થઈ જાય. બકાલું લઈ લઈએ, બધું ઘટે જઈએ ને પછી કાંઈક બનાવીએ મસ્ત જમવાનો અને ધબેડીએ સાંજે ચાલી ચાલીને દઈએ. હવે આજે છે રવિવાર, એટલે આજ તો લગભગ ક્યાંથી કાંઈ ભેગું થાય નહીં. આવતીકાલે સવારે ખબર પડી જાય જો કંઈક માલની સિચ્યુએશન શું છે ને શું નહીં. બાકી તો આજે આ ઘાટમાં જોઈએ બધી ગાડીઓ ધીરે ધીરે જતી હોય, મોજ આવ્યા રાખે. કીધા ગાડો લઈ જાઓ. હા હા, રેડી રેડી રેડી. ભાઈ કર્ણાટકની માર્કેટમાં મહેમાન બકાલો લેવા જાય છત્રી લઈને, જો કંઈ ઘટે ને. 15 રૂપિયાના ભાઈ કિલો ટમેટા છે, 40 રૂપિયા બટેકાનો ભાવ છે. બીજું ભાઈ સેવ ત્રણ દહીં લઈ લીધા છે, મચ્છરની અહીંયાની ડેન્જરસ અગરબત્તી લઈ લીધી છે. પહોંચી ગયા છે આપણે બકાલો લઈને ગાડીએ. ને ભાઈ કોકનો ફોન આવ્યો ને દાંત કાઢે ગયું ના હું છે ને ભરી લઈએ.
હજી તો બે દીધા ખાલી પડી.
હું ભરવાનું કે ભગવાન જાણે. ગધેડા ભરવાનો ફોન આવ્યો.
મારા કામ હે.
એ કે ગધેડા ભરી લ્યો.
GJ 12 AU 5099.
ગાડી નંબર લખાવે ગધેડા ભરવા.
5099.
ઓ
50
મારા અહીંથી બસ ગોતું જો.
તમે આવું કામ કરો.
હું ગધેડા ભરવા આવ્યો.
ઓય, એ તમારા એ તો બધા તમારા નાટક
હું ભાડું હું કીધું?
દેવતા તમારામાં ઉભા ફોન કેવો વધારે ચાલુ ઉભા રહ્યો.
હું ભાડું હું કીધું?
પેલો મને નંબર ફોન મને જોવા દો.
ઓ
ઉભા રહેજો ભલા.
એમને ગધેડા કેટલા હતા?
ગમે એટલા
ગધેડા કેટલા હતા?
ફિલ્મ આને આ ફોન માંથી એ
ભાઈ ગધેડા ભરવાના છે. ઓ નંબર લગાવી દીધા ગાડી.
ઉભા રે આને દેખાડો આ ગાડી પણ અમારે
ગધેડા ગધેડા ભરવાના ભાઈ. આ કે ગધેડાના કાગરિયા,
સમજ્યા?
એ કે ગધેડીનું કાગરિયું છે.
ના, તમારે ક્યાંથી એટલે લીધી જ લખાવવું પડશે,
ગધેડીના બાયોડેટા, એક એક ગધેડીના બાયોડેટા જોવે ભાઈ, તો જ ગાડી લોડિંગ થાય.
સમજ્યા? આપણે શું હે, ગધેડીના કાગડીએ ખપે. હું એક ફેરા ઘેટા બાકરા ભરી ગયો તો મને પોલીસ વાળે કીધું હતું એ કે ભાઈ આ ગાડીના શું તાલુકાનો ને એ કે કાગડિયા ને ક્યાં રે? હું કીધું મારા કાગડિયા નથી, એના ક્યાંથી હોય?
આધાર કાર્ડ ગધેડાના છે.
હોય
એને પૂછે તો મામા ગધેડા આધાર કાર્ડ,
ના ગધેડા તો પછી એક એક ગધેડા એનો કાગડિયો હોવો જોઈએ.
આધાર કાર્ડ છે ને કે ગધેડા?
એ તમે તાલુકામાં કે મામલેદારમાં બનાવતા હો?
ભાઈ, આજે આપણે 6:30 થયા છે ને અત્યારમાં આપણે જમી લઈએ, કારણ કે બપોરે આપણે કંઈ બનાવ્યું નહોતું. આ લોટ બાંધી નાખ્યો છે, કમ્પ્લીટ થઈ ગયો છે ને અહીંયા હાલે છે શાકની તૈયારી. એટલે હમણાં આપણે તમે જો એક નંબર કાંઈ ઘટે નહીં એવું બનાવી નાખીએ શાક ને રોટલી ગરમા ગરમ મારી દઈએ. 35 બારનો ડટો પીંડો બાંધી લીધો છે મોટો. ભાઈ, રોટલી બનાવવાનો કરી દીધો છે કાર્યક્રમ આપણે ચાલુ હોય. ગરમા ગરમ બહાર ઝીણો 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 વરસાદ આવે છે. રાજભા કેમ બાગડધામ બાગડધામ બાગડધામ
બગડદમ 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 બગડદમ.
હા, રોટલી દડા જેવી થાય ને બરી જાય એટલે એવું લાગે કોકને ભૂખ લાગી છે, હબાવ નહીં. તો નારાયણભાઈ નહીં આવે ભાઈ, તો આપણે બની જાય ભેગું. અમે શાક તો બની જાય, બે પાંચ રોટલી વધારે કરી નાખે, બધા ભાઈ આવે ને જમીન મોટ કરી. એ જો અહીંયા બે આઠમાનું ટાણું છે, અમે આજે આપણે વહેલું છે. તો ભાઈ, રોટલીનો આપણે થપ્પો મારી દીધો છે અને હવે આપણે મૂકીએ ફટાફટ શાક. તો ભાઈ, લસણ નાખી દીધું ને માથે મરચું ને એની માથે પછી નાખી દીધા આપણે ટમેટા, રાઈ જીરું નાખીને. હવે આપણે આ સાદો અને સિમ્પલ મસાલો નાખી દેવાનો છે. સેવ ટમેટાનું શાક છે એટલે પછી હમણાં બનાવીએ એક ગ્લાસ સેવ નાખીને શાક. છે ભાઈ, સેવ નાખી દીધી છે અને કમ્પ્લીટ હવે એ ધીરે ધીરે પાકે છે. 9 વાગ્યા છે અને આવી ગઈ છે આપણે બીજી ગાડી 16 ટાયર.
તમે કહેતા હતા ને અમારી પાસે તડકો, અમારી પાસે તડકો છે એમ.
આ ગાડી જોયેલી જાય છે નારણભાઈની. અમે બે હતા, ત્રણ બેઠા હતા.
વિશાલભાઈ કેમ છો?
હવે અમે કેટલા પાંચ બેસું. અટાણું ત્યાં બે બેઠા હતા, હવે આપણે બધા ભેગા થઈને બેસું.
હા હા, જય શ્રી કૃષ્ણ.
તમે ક્યાંથી આવ્યા અટાણે?
અત્યારે બેલવાડી.
તો ભરવાનો કઈ ઓર્ડર છે કે?
ના, નથી કાંઈ.
તો ભાઈ, અત્યારે હવે શાંતિથી જો બે ગાડીઓ અહીંયા છે, એક અહીંયા એક વાં પડી છે. હવે પેલા રોટલા ખાઈ લઈએ, ભૂખા થયા છું. હા,
આજે સન્ડે છે, રજા છે.
આજે સન્ડેના હિસાબે રજા છે એટલે નારાયણભાઈ ભાઈ હતા અહીંયા આજુબાજુના સાઈડમાં, એટલે કીધું બધા ભેગા થઈને અહીંયા શાંતિથી બે અને મનોરંજન કરીએ. તો હાલો હવે ગાડી બાજુ વધી આગળ. સારી વાટકા કાઢી લીધા.
આ મોદીએ કીધું હોય ને કોરોના ભાગી જાય, પણ વરસાદ નથી ભાગતો.
કોરોના ભાગી ગયો હવે, હવે લોટે ભાગી જાય ડબ્બામાંથી, બે દી અહીંયા પડ્યા રહેવું તો. ભાઈ, હવે બધા આવી ગયા છે એક ગાડીની અંદર ને દરવાજો કરી દીધો છે આપણે થોડોક બંધ. ઠંડી વાળો માહોલ છે એટલે બનાવવાની છાશ બાકી રહી ગઈ હતી, તો પાછી છાશ બનાવીએ છીએ.
આખું ક્યાં ભાગ્યો?
તો ભાઈ, જમવાનું ચાલુ કરી દીધું છે. એકલા સેવનું શાક ને બધા. એ હાટ વાગ્યો વાગ્યો ભરવાનો ફોન વાગ્યો. 9:30 વાગી ગયા છે. રોટલા આપણે બધા ખાલી લીધા છે એકલા. હવે આજે ગાડી ભરાણી નથી આવતી, કાલે આપણે ખબર પડશે શું છે ને શું નહીં. નારાયણભાઈને અત્યારે જો એને કેટલા ટન છે તમારે? 35 ટન છે. એટલે આવ્યાથી ભેગા હમણાં એ જાય છે, કારણ કે 35 ટન છે. અમુક અમુક જગ્યાએ માલે છે ને ગાડીઓ ઓછી, એટલે આપણે થોડોક ગાડીનો વધારો હોય ભાઈ. કંઈ વાંધો નહીં, કાલે ભગવાન સારું કરી દે, મળીએ કાલે હવે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.